જો મિત્રો, તમારા ઘરની અંદર 70 વર્ષથી વધુ વયના દાદા દાદી, નાના નાની અથવા તો તમારા આજુબાજુમાં જો કોઈ વડીલ વૃદ્ધો રહે છે તો સરકારની આ યોજના તમારા માટે છે. તો આ યોજનાનું નામ છે આયુષ્યમાન વયવંદના કાર્ડ. આ યોજનાની અંદર જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો માત્ર 70 વર્ષથી વધુ વયના જે કોઈ પણ વડીલ વૃદ્ધો જે છે એમના આધાર કાર્ડ ઉપરથી આ યોજનાનો લાભ મળી શકે છે. માત્ર જરૂરી છે આધાર કાર્ડની સાથે એનો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને એ વ્યક્તિની હાજરી જરૂરી છે. હવે તમારો પ્રશ્ન હશે, આ કાર્ડ ક્યાં નીકળે છે? આ કાર્ડ ગુજરાતના તમામ શહેરો અને ગુજરાતના તમામ ગામડાના જે કોઈ પણ આરોગ્ય કેન્દ્ર છે એ આરોગ્ય કેન્દ્ર ઉપર પણ નીકળે છે અને આ ઉપરાંત અલગ અલગ સોસાયટી અને અલગ અલગ ગામડાની અંદર આના સ્પેશિયલ કેમ્પ પણ કરવામાં આવે છે. તો આ કેમ્પની અંદર જઈ અને તમે તમારું કાર્ડ જે છે આયુષ્યમાન વયવંદના કાર્ડ એ ઘરે બેઠા પણ તમે કાઢી શકો છો. તમારી આજુબાજુ જે કોઈ પણ આવા વડીલ વૃદ્ધો રહેતા હોય તો એ લોકો સુધી આ માહિતી પહોંચાડી અને આ સરકારની જે આયુષ્યમાન વયવંદના જે કાર્ડ જે યોજના છે એ લોકો સુધી પહોંચાડવા મારી નમ્ર અપીલ છે.